ઘોર કળિયુગ તે આનું નામ. માંડવીના પાંસઠ વર્ષીય નાનજી કરશન ગાજપરિયાએ સગીર કન્યા સાથે બળાત્કાર ગુજાર્યો. આ ઘટનાથી ચકચાર મચી જવા પામી છે. રહેતા એક આધેડ ભારાપર ગામની સગીર પર દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી દેતા આરોપી સામે માંડવી પોલીસ મથકે દુષ્કર્મ ઉપરાંત એટ્રોસિટી એક્ટ સહિતની કલમો તળે પોલીસે ગુનો નોંધી પોલીસે તપાસના દોરને આગળ ધપાવી આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. ભારાપરમાં રહેતી પીડિત સગીરાના કાકાએ નોંધાવેલી ફરિયાદ મુજબ માંડવીના નીલકંઠનગરમાં રહેતા નાનજી કરશન ગાજપરિયા નામના નરાધમ શખ્સે પૈસા આપવાની લાલચ આપી લલચાવી ફોસલાવી અવારનવાર શરીર સંબંધ બાંધી સગીરાને ગર્ભવતી બનાવી દીધી હતી. ફરિયાદમાં નોંધાવ્યા અનુસાર આ શખ્સ પાછલા સાત માસ કરતાં વધુ સમયથી આ સગીરા સાથે દુષ્કર્મ ગુજારતો હતો. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી, Kutch.
Mandvi police સ્ટેશનની હદમાં આવેલ ભારાપર ગામની સીમમાં નાનજીભાઈ કરસનભાઈ ગાજપરિયાની વાડી આવેલ છે. આ વાડીમાં માલિક નાનજીભાઈએ એક સગીર વયની દીકરીને લલચાવી ફોસલાવી અને પૈસાની લાલચ આપી અને છેલ્લા પાંચેક માસથી તેની જોડે શારીરિક સંબંધ બાંધેલ, જેના ભાગરૂપે આ સગીર વયની દીકરી ગર્ભવતી થતાં તેના વાલી વારસો દ્વારા આ બાબતે માંડવી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા માંડવી પોલીસ સ્ટેશનમાં આરોપી નાનજીભાઈ કરસનભાઈના વિરુદ્ધમાં આઈપીસી કલમ ત્રણસો છોતેર તથા પોક્સો હેઠ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાની તપાસના કામે આરોપીને મેળવી આરોપીની પૂછપરછ કરી આરોપીએ ગુનાનો એકરાર કરતા આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલ છે. હાલમાં ભોગ બનનારનું મેડિકલ પૂર્ણ થયેલ છે, તેમજ આરોપીની મેડિકલ કરી અને આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
અરે સાંભળો છો, તમે કંઈ સાંભળ્યું?
શું સાંભળ્યું? શેની વાત કરો છો?
અરે સરપ્રાઇઝ સેનિટેશનમાં જૂનું મેટ્રેસ જમા કરાવીને નવું મેટ્રેસ મળે છે.
તો એમાં શું નવી વાત છે?
અરે નવી વાત તો છે જ ને, જૂનું મેટ્રેસ જમા કરાવીને મેળવો નવું મેટ્રેસ, સાથે એક પીસ બેડશીટ, બે પીસ પીલો, બે પીસ પીલો કવર પણ તદ્દન ફ્રી મળે છે.
અરે શું વાત કરો છો?
હવે વાત તો રહેવા દો અને જલ્દીથી પહોંચો સરપ્રાઇઝ સેનિટેશનના શોરૂમમાં, કેમ કે ઓફર મર્યાદિત સમય માટે જ છે.
અરે આ તો સરપ્રાઈઝ છે. ચાલો ચાલો આજે જ જઈએ સરપ્રાઈઝ સેનિટેશનના શોરૂમમાં.
સરપ્રાઇઝ સેનિટેશન પ્રાઇવેટ લિમિટેડ, જેમાં આપ ખરીદી શકો છો પ્લાયવુડ, વોલપેપર, હાર્ડવેર, પીવીસી અને wooden flooring, sanitary ware, bath fitting, P V C pipe તેમજ વિવિધ ડિઝાઇનોમાં ટાઇલ્સ પણ મળી રહેશે. Surprise sanitation private limited, jubilee circle પાસે, ભુજ, કચ્છ.